જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું મેંગો કેન્ડી. આપણે ફ્રેશ મેંગોમાંથી આપણે મેંગો કેન્ડી બનાવવાના છીએ. મેં પાંચસો ગ્રામ મેંગો લીધી છે. આ રીતના એકદમ સરસ પાકેલી અને દાણા ઉપર હોય તે લેવાની છે. આ દાણેદાર હોય તો તે એકદમ મીઠી હોય છે અને આપણે એકદમ સરસ પાકેલી લેવાની છે. આ રીતના દાણો પડેલ હશે, આ સફેદ જેવો તે હશે તો એકદમ સરસ મીઠી કેરી આપણે હશે. આમાં આપણે ખાંડ કે સાકર વગર એકદમ મસ્ત કેન્ડી બનાવવાની છે અને આને આપણે ચૂલે ચડાવ્યા વગર અને ફટાફટ બની જાય તેવી આપણે મેંગો કેન્ડી બનાવીશું. આપણે પહેલાં છાલ ઉતારી લેશું. આ રીતના એકવાર મેંગો કેન્ડી બનાવશું તો બધાને ભાવશે, એટલી મસ્ત બને છે. અને આપણે ચૂલાની કે બેટર મારવાની કોઈ ઝંઝટ વગર આપણે ફટાફટ બની જાય તે રીતના આપણે બનાવવાના છીએ. આ રીતના પહેલાં છાલ ઉતારી લેશું. આપણે એકદમ સરસ છાલ ઉતારી લેવાની છે. અત્યારે કેરીની સિઝન છે તો કેરી પણ મસ્ત આવે છે. મેં આ હાફૂસ કેરી લીધી છે, તમે કોઈ પણ કેરી લઈ શકો છો. આપણે જે મીઠી હોય તે કેરી લેવાની છે. એટલે આપણે આ રીતના બનાવીશું તો સુગરવાળા પણ ખાઈ શકશે. આમાં આપણે સુગર કે આપણે કોઈ વસ્તુ નાખવાની નથી. એટલે આ રીતના સરસ છાલ ઉતારી આપણે કટકા કરી લેશું. આપણે આ રીતના છાલ ઉતારી લેવાની છે. ત્યારબાદ તેના આપણે નાના ટુકડા કરી લેશું. ઊભા ચેકા પાડીને, આડા ચેકા પાડીને આ રીતના મીડિયમ સાઈઝના ટુકડા કરી લેશું. આપણે સરસ કટકાઈ થઈ ગયા છે. હવે આપણે મિક્સર જાર આપણે લઈ લેશું, જ્યુસર. તેમાં આપણે બધા ટુકડા નાખી દેશું. આપણે મોટા હશે તોય ચાલશે, આપણે બ્લેન્ડ કરવાનું છે તે. હવે તેમાં આપણે મિલ્ક પાવડર નાખીશું. આપણે મોટી બે ચમચી નાખી છે. આપણે દસ વાળું પેકેટ આવે છે તે બે પેકેટ નાખી દેશો તો પણ એકદમ સરસ આપણે માપે થશે પાંચસો ગ્રામ કેરીમાં. અને કાજુ મેં આઠથી દસ કાજુ મેં પલાળીને બે કલાક માટે ગરમ પાણીમાં પલાળી લીધા હતા. અને હવે આને આપણે એકદમ સરસ ક્રશ કરી લેવાનું છે. હવે આપણે કપમાં અને એક કેન્ડી મોડમાં બંનેમાં બનાવીશું. એકદમ સરસ આ રીતના આપણે નેચરલ, કોઈ કલર નહીં, કોઈ વસ્તુ નહીં, નહીં દૂધ, આપણે એકદમ સરસ આપણે આ રીતના બનાવીશું તો એકદમ મસ્ત થશે અને બધાને ખાવાની પણ મજા આવે તેટલી મસ્ત આ કેન્ડી બનશે. આ કેરી આવતી હોય તો આ રીતના બનાવીશું તો બધા ખાશે. અને ઘણા બાળકો પણ આ કેરી ન ખાતા હોય તો આ રીતના કેન્ડી બનાવીશું તો બાળકો પણ ખાશે. એટલે આપણે આ રીતના બનાવીશું તો ન ખાતા હોય તે પણ ખાય, એ રીત એટલી મસ્ત આપણે બનશે. આપણે માવા મિલ્ક પાવડર નાખ્યો છે તો એકદમ સરસ આપણે માવા જેવું ટેક્સચર આવશે. આ રીતના આપણે કેન્ડી મોલ્ડમાં પણ ભરી લેશું. હવે આપણે મસ્ત ભરાઈ ગયા છે. હવે વચ્ચોવચ્ચ આપણે આ રીતના સળી ઊભી રાખી દેશું. આપણે એકદમ ઘટ છે એટલે સળી પણ સરસ એકદમ ઊભી રહેશે. આપણે આમાં દૂધ કે પાણી કોઈ વસ્તુ નથી નાખવાની, તો જ આપણી કેન્ડી મસ્ત થશે, નકર નહીં થાય. આ રીતના આપણે મોલ્ડમાં પણ મૂકી દેશું. આને આપણે સાતથી આઠ કલાક માટે ફ્રીઝરમાં મૂકી દેશું એટલે એકદમ મસ્ત સેટ થઈ જશે. હવે આપણે આને ફ્રીઝરમાં મૂકી દેશું. આપણે દસ કલાક થઈ ગઈ છે, એકદમ સરસ આપણે જામી ગઈ છે. આ રીતના કરશું એટલે મસ્ત મજાની નીકળી જશે, એકદમ સરસ. આપણે કાપવાની કોઈ જરૂર નહીં પડે, આપણે એમને આખે આખી નીકળી જશે ને એકદમ મસ્ત આપણે ઓરેન્જ કલર પણ થઈ ગયો છે. જામશે એટલે આવો કલર થઈ જશે. એકદમ સરસ આપણી કેન્ડી ડીમોલ્ડ થઈ ગઈ છે. એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય એટલી મસ્ત તૈયાર થઈ ગઈ છે. હવે એકદમ જરા પણ આપણે બરફ નહીં આવે, એકદમ મસ્ત આપણે બહારની લઈએ તેવી થઈ ગઈ છે રેડી. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.